અરવલ્લી જિલ્લામાં માણપુર તાલુકાના પરસોડા ગામે ઘરની પાછળના ભાગે વાવેલ ગાંજાના છોડ પકડાયા છે અરવલ્લી જિલ્લામાં ગાંજો ઝડપાયો છે અરવલ્લી જિલ્લામાં માલપુર તાલુકાના પરસોડા ગામે ઘરની પાછળના ભાગે વાવેલ ગાંજાના છોડ ઝડપાયા છે અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસે રૂપિયા પંચાવન હજારની કિંમતનો પાંચ પોઈન્ટ પાંચ કિલો ગાંજો જપ્ત કર્યો છે

માનનીય ડીઆઈજી સાહેબ ની સૂચનાથી અને માનનીય માર્ગદર્શન હેઠળ અને ટીમ દ્વારા બે અલગ અલગ કેસો કરવામાં આવેલા છે જેમાં એક માલપુર ખાતે આરોપી પોતાના કબજા ભોગવટાની જે રહેણાંક મકાન હતું એમાં ગાંજાનો છોડ છે એ ઉગાડેલ હતું જેને ત્યાં રેડ કરતા ટોટલ પાંચ પોઈન્ટ પાંચસો સાહીઠ ગીગ્રા જેની ટોટલ કિંમત છે પંચાવન હજાર અને છસો એ ગાંજાના છોડ એક છે એને અત્યારે કબજે કરવામાં આવ્યા છે સાથે જે એસઓજી ટીમ દ્વારા જે છે ગાજણ ટોલ ટેક્સ પાસે બાતમી આધારે બસમાંથી એક આરોપીની તપાસ કરતા ટોટલ બે કિલો અને આઠસો વીસ ગ્રામ જેટલો ગાંજો છે એ પણ મળ્યો છે એવી રીતે આ જે ડ્રગ્સને લગતી જે પણ એનડીપીએસ ને લગતી જે પણ બધી છે એને દૂર કરવા માટે આ બે કેસો છે એ કરવામાં એલસીબી અને એસઓજી અને સફળતા મળી છે